ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે, જેમાં ભરૂચ જિલ્લાના નબીપુર અને નર્મદા જિલ્લાના આમલેથા પોલીસ મથકના અધિકારીઓ દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખોટી રીતે રંજાડવા તથા ધમકાવવાના આરોપો સાંસદે કર્યા છે. સાથે સાથે તેમણે લખેલા પત્રમાં લખ્યું છે કે આ પ્રકારના જુલ્મ તો અંગ્રેજોના શાસનમાં પણ ન હતા. એથી આગળ લખ્યું છે કે મોટા મોટા અડ્ડાવાળા રાજા ભુરિયા જેવા બુટલેગરો અને અન્ય રીઢા ગુનેગારોને છાવરે છે અને નિર્દોષો ઉપર જોર જુલમ અને ત્રાસ ગુજારે છે. એવા આરોપો સાથે બંને પોલીસ મથકોના પોલીસ અધિકારીઓ સામે તપાસ કરાવી પગલાં લેવાની માંગણી કરી છે. ત્યારે ગઈકાલે તેમણે મીડિયા સમક્ષ આ મુદ્દાને લઈને એક નિવેદન પણ આપ્યું છે. શું કહી રહ્યા છે નિવેદનમાં સાંભળો.
તો હું મારો કોઈ પણ જગ્યાએ મારો સ્પષ્ટ વાત હોય છે, પ્રજાને કોઈ રંજાડતું હોય, એમાં પોલીસ અધિકારી હોય કે કોઈ પણ અધિકારી હોય, અને ભારતીય જનતા પાર્ટી પારદર્શક માને છે, સુશાસનમાં માને છે અને પ્રજા પ્રજાને સુખ શાંતિ સલામતી માટે માને છે. તો આવા જવાબદાર પોલીસ અધિકારીઓ પ્રજાને રંજાડતા હોય અને તેમાં ચૂંટાયેલા પ્રતિનિધિને અરેસ્ટ કરીને જેલમાં મૂકે એ તો બહુ મોટું દુઃખ બાબત છે. અહીંયા ઢોલારમાં આપણા હિતેશભાઈને જે જેલમાં મૂક્યો, કસ્ટડીમાં મૂક્યો, એ જ રીતના ભરૂચ જિલ્લામાં જિલ્લા પંચાયતની સભ્ય જે મહિલા છે એના ઘરમાં પોલીસ જાય, રેડ કરે અને કે તમે દારૂના ધંધા કરો છો, આમ કરો છો, અને એના એના ત્યાં લગ્ન પ્રસંગ, આ સોળ તારીખે એની નાની બેનના લગ્ન છે. તો આવા સમય આ નકપટ અને નાલાયક અધિકારીઓ છે કે જેના તે લગ્ન પ્રસંગ હોય અને જે જિલ્લા પંચાયતની સભ્ય છે ને ભૂતપૂર્વ સરપંચ એ એના પપ્પા હતા, એના મમ્મી પણ ભૂતપૂર્વ સરપંચ હતી, તો આની સાથે આ પ્રકારનું જે વર્તન કરે અને બાકીના અંગારેશ્વર ગામના જે સરપંચ હતા, આદિવાસી સરપંચ, ને ખાસ કરીને જે આ નાલાયક જે પોલીસવાળા છે એ આદિવાસી જે ગરીબ જે પ્રજા છે એમના પર રંજાડે છે. એટલા માટે મુખ્યમંત્રીને પત્ર લખવાની ફરજ પડે છે. કાયદોનો વ્યવસ્થા ગુજરાતની અંદર ખૂબ મજબૂત છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો કોઈ પણ મોટો ચમર બનતી હોય એને છોડતા નથી. અને સરકાર પર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવા કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ આ ગુનેગાર હશે તો ચૂંટેલા પ્રતિનિધિ કાર્યવાહી પર, પણ નિર્દોષ લોકો છે, એની પાસે કોઈ ગુના નથી ને તમે એને કસ્ટડીમાં મૂકી દો છો, તો આવા સંજોગોમાં કોઈ પણ સંજોગોમાં ચલવી નહીં લઈએ.
સાહેબ, આ બાબતે કઈ પોલીસ અધિકારીનો કોઈ ફોન કે કોલ આવ્યો?
કોઈ ફોન આવે તો હું ઉપાડતો નથી એવા પોલીસ અધિકારીનો.